આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
મામા કરતો માનવી માની પાસે જાય. મા શારદા પ્રેમે લાગુ પાય. મહિમા ગાઈએ માતણો તેમાં કરજો સાર. અલ્પમતી પણ આપનો જાણીને તુજ બાળ. વસજો આવી અંતરે ઈચ્છા પૂરી થાય. વિશ્વંભરી.
મારું નામ જયેન્દ્રસિંહ અમરસિંહ રાઠોડ. એકચ્યુઅલમાં માતાજીની પરંપરા છેલ્લા એકસો પંચ્યાસી વર્ષથી ચાલતી આવે છે. વનમાળીદાસ નામના વ્યક્તિએ આ વનમાળી માતાની પોળમાં રહેતા હતા, એમના નામથી જ આ પોળનું નામ રાખવામાં આવ્યું છે. અને આ એમના સ્વપ્નમાં આવીને જ્યારે માતાજીએ કહ્યું કે મારે અહીંયા સ્થાપિત થવું છે, ત્યારે તેમને એવું કહ્યું કે પોળના વડીલો સાથે વાત કરી અને પોળના વડીલોને આખો ઇતિહાસ એમને જણાવ્યો કે મને આ રીતના સ્વપ્નમાં માતાજી આવ્યા હતા ત્યારે તેમને પોળના રહીશોએ કહ્યું કે ભાઈ, વસ્તા ગલીમાં માતાજી પોળમાં ત્યાં સ્થાપિત છે, ત્યાંથી આપણે વાજતે ગાજતે અહીંયા લઈને આવીએ અને અહીંયા સ્થાપિત કરીએ. એ રીતે આ માતાજીનું સ્થાપન થયું છે. માતાજી આમ તો પોળના દીકરી છે અને ત્યાં માતાજીનું સાસરું છે. આ ચૌદસના દિવસે માતાજીને અમે વધાવવા જઈએ છીએ, વધાવી બેન્ડબાજા સાથે વધાવવા જઈએ છીએ. વધાવીને આવ્યા પછી માતાજીને ત્યાં અમે આમંત્રણ આપીએ છીએ. આમંત્રણ આપીને અમે અમે કહીએ છીએ કે બેસતા દિવસે અમે તમને લેવા આવીશું, સજી સજીને તૈયાર રહેજો અને અમે તમને લઈ જઈશું. ઘણી બધી લોકોની બહારથી પણ લોકો બાધા કરવા માટે અહીંયા આવે છે, જેમ કે ફોરેનથી પણ લોકો અહીંયા બાધા કરે છે. લોકોને ખાસ કરીને પારણાની બાધા છે, લોકોને ઘરના ઘર લેવા આવે તેના માટેની બાધા છે, લોકોને સેવ માટેની બાધાઓ કરવામાં આવે છે. તે પ્રકાર દરેક દરેક પ્રકારની માનતાઓ માતા પૂરી કરે છે. આમ તો આયોજન કરવા માટે પંદર દિવસથી પહેલાંથી તૈયારીઓ કરવી પડતી હોય છે, પણ અમારું ફંક્શન જે છે એ એકમથી પાંચમ સુધીનું હોય છે, એટલે બેસતા વર્ષથી લાભ પાંચમ સુધીનું ફંક્શન હોય છે. છઠ્ઠા દિવસે માતાજીને વળાવવામાં આવે છે, વાજતે ગાજતે માતાજીને વળાવવામાં આવે છે. છેલ્લા અમે અમારી જ્યાં સુધી જાણકારી ત્યાં સુધી અમે એકસો પચાસ વર્ષથી તો ઉજવીએ છીએ. અહીંયા અમે જે પરંપરા ચાલતી આવી છે એ પ્રમાણે અમે ફક્ત પાંચ દિવસ માટે માતાજીના ગરબા માટે જે આરાધના કરવામાં, આ તો એક આરાધના છે અને આ આરાધના માટે ફક્ત લેડીઝને જ ચાન્સ આપવામાં આવે છે. એકલી લેડીઝ જ ખુલ્લા પગે માથે બેડા લઈને ગરબા ગાય છે. ઇલેક્ટ્રિસિટી નહોતી ત્યારથી આ પરંપરા ચાલતી. જ્યારે માતા બહેનો માથે માટીના ગરબા લઈને અંદર દીવો કરીને ગરબા ગાતા હતા અને મોઢેથી જ્યારે ગરબા ગવાતા હતા ત્યારથી આ પરંપરા ચાલતી આવી. અને માતાજીને અહીંયા પતાસાની લાણી પાંચ દિવસ કરવામાં આવે છે. પતાસાની લાણીમાં એકસો પચાસ પચાસ લાણી કરવામાં આવે છે અને પાંચે દિવસ માતાજીની આરાધના ચાલતી હોય છે.